આજકાલ દરિયા કિનારે જઈને પેરાગ્લાઇડિંગ કરવું લોકોને ખૂબ જ ગમે છે, પરંતુ પેરાગ્લાઇડિંગ કરતી વખતે ઘણી દુર્ઘટનાઓ પણ ઘટે છે, જેમાં કેટલાક લોકોને જીવ ખોવાનો વારો આવે છે અને આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં માંડવીના દરિયા કિનારે પેરાગ્લાઇડિંગ કરતા એક વ્યક્તિનું મોત થયું છે. બીચ પર ફરવા આવેલા વ્યક્તિ ઝારખંડનો હોવાનું સામે આવ્યું છે. પેરાગ્લાઇડિંગ કરતા સમયે વ્યક્તિ અચાનક નીચે પટકાતા તેનું મોત થયું છે. ત્યારે બીચ પર પરવાનગી વગર ચાલતા રાઇડ પર રોક લગાવવાની પણ માંગ કરવામાં આવી રહી છે. હાલ તો સમગ્ર મામલે માંડવી પોલીસે તપાસની તજવીજ હાથ ધરી છે. સંવાદદાતા ભરતસિંહ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ભરત, જણાવશો કે પરમિશન વગર જ આ એક્ટિવિટી છે તે દરિયા કિનારે ચલાવવામાં આવતી હતી, શું કાર્યવાહી કરવામાં આવશે?
ખૂબ મહત્વપૂર્ણ છે કે એક તરફ જયારે વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે અનેકવિધ પ્રવાસીઓ કચ્છના આ પ્રવાસ માટે આવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને કચ્છના mandavi બીચ પર પ્રવાસીઓનો ધસારો જોવા મળે છે. ત્યાં વિવિધ રાઇડ્સની મજા પણ પ્રવાસીઓ માણતા હોય છે. ત્યારે ફરી એકવાર એક બનાવ બન્યો છે જેમાં કચ્છના mandavi બીચ ખાતે પેરાગ્લાઇડિંગમાં અકસ્માતે એક વ્યક્તિએ પોતાનો જીવ ખોયો છે. નોંધનીય છે કે જે તમામ જે mandavi કાંઠે ચાલતી રાઇડ છે તેની મંજૂરીને લઈને અનેક વખત પ્રશ્નો ઉઠ્યા છે. પેરાગ્લાઇડિંગ હોય કે તે સિવાયની જે બોટર રાઇડ છે તે તમામની ક્યાંય મંજૂરી ના હોવાની વિગતો સામે આવી રહી છે. એટલે કે ગેરકાયદેસર ચાલતી આ જે તમામ રાઇડ છે તેમાં જે પ્રવાસીઓ આવીને પોતાનું જીવ ખોવે છે તેને લઈને અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા છે. નોંધનીય છે કે ગઈકાલે પ્રવાસી ઝારખંડથી જે કચ્છના પ્રવાસે આવ્યા હતા તેમણે પેરાગ્લાઇડિંગની સવારી દરમિયાન પોતાનો જીવ ખોયો છે. પોતાના પરિવાર સાથે તેઓ mandavi બીચ ખાતે મજા માણવા આવ્યા હતા, પરંતુ તેઓએ પોતાનું મોતનો સામનો કરવો પડ્યો છે. mandavi બીચ ઉપર જે પેરાગ્લાઇડિંગ કરતા બલદેવસિંહ નામના વ્યક્તિ ઉપરથી પટકાતા તેમનું મોત થયું છે. હાલ જે પોલીસ સ્ટેશને ફરિયાદ આપવા સહિતની વિગતો સામે આવી રહી છે, પરંતુ ક્યાંય અત્યાર સુધી mandavi પોલીસ સ્ટેશને કોઈ પણ ફરિયાદ ન નોંધાઈ હોવાની વિગતો પણ સામે આવી રહી છે. હવે જોવું એ રહ્યું કે આ તમામ ગેરકાયદેસર ચાલતી રાઇડ સામે કયા પ્રકારની કાર્યવાહી થશે કે આગામી સમયમાં હજુ આ લોકો આ પ્રકારની રાઇડ્સમાં પોતાનો જીવ ખોશે.
જી બિલકુલ ભરત, આભાર.